અગિયાર વાગી જાય તો સા આવી ગઈ. હાલો તો
સત્કાર કરજો. મારે કાંઈ કેવું નહીં.
હાલો તો આપણે પાણી ભરીને જાય છીએ હવે. કોણે પૂછ્યું કેમ છે બાકી આપણું? જો ટ્રેક્ટર કયો કાંઈ ન કરતા હો. Welcome છે તમારો અમારા મિની વ્લોગમાં અને બધાને ગુડ મોર્નિંગ અને જય મસ્તરામ. અને આજે આપણે સવારમાં સવારમાં વીએ છીએ જેઠાદાદાની વાડીમાં આંબામાં પાંચસો વાગવા. એને કંઈક થોડુંક અમથું ઘાસ કરવાનું છે અને એ કાઢવાનું છે. તે આપણે આવ્યા છીએ જેઠાદાદાની વાડીમાં પાંચસો વાગવા આપણા મિની ટ્રેક્ટરથી. અને જો આવું કંઈક છે આપણું ટ્રેક્ટર અને પાંચસો છે આપણે, અને આવું કંઈક છે પાંચસો આપણે. જોવો તો ત્યાં થોડુંક હાંકવાનું છે. જો આમાં આવડા ઘાસ છે ને એ કાઢી નાખવાનું છે અને એ ઘાસ નવું કરવાનું છે. બાકી આંબા બાંબા જોવો તમે આમ કેમ છે, બાકી કાંઈ ન ઘટે હો. હા એટલા નાખવાનું એમ કે પાછું કે આમાં નવું નાખવાનું પાછું
હે એમાં થોડુંક પડખે એક કેળા વા કોઈ પાક પડ્યું ને એ ખોટો અહીંયા ખાધો જ છે. નવો બધું હોય ને વાસણ ભાગો. હમ હા, ઈ હવે ઈ તો ક્યાંય તોડાય જાય. ઈ તો હવે પૂરું.
અહીંયા થળિયા કાઢે તો ને આમાં પાછું
હા, ઈ હા, અહીંયા એને ખબર હોય હોય તો હદ દેખાય નહીં. હમ નકર ઈ
તો જો આપણે જાહેર વાટો વી આવ્યા છે ને હાલો બધા ચા પીવા, કેમ કે અગિયાર વાગી જાય તો ચા આવી ગઈ. હાલો તો ચા પી લઈએ હવે.
મારે ઓલે મૃદા ખાડો છે, એમાં ડુંગળી બંધ બે વીઘાની જાહેર કરી. નીંગલે જ નહીં, હારી મુશ્કેલ જાય. કઠણાઈ વાળા એવી હાથ રીતના દાડિયા કર્યા.
તો જો આપણે પાણી ભરવા આવ્યા હા. આ દોસ્તાની વાડી છે બાજુમાં અને અહીંથી આપણે પાણી ભર્યું છે અને અહીંયા આપણી ગાડી પડી છે અને આ દોસ્તાર અને આને આનો આપણે કોન્ટેક્ટ નંબર લીધો, કેમ કે આપણે કદાચ કંઈક કામ પડે તો ફોન બંધ કરશે એમ. આપણી બાજુના જ છે. હે શું કહેતો ભાઈ અમારી ચેનલમાં?
સત્કાર કરજો, સત્કાર કરજો,
तू समझा ना? जी। चल।
हाय हाय, इतना सुकून।
હે શું કરું?
લાઈક કરજો.
शाबाश बेटा, बहुत बढ़िया मुन्ना।
હું કેમ મોટા તું
મારે કાંઈ કેવું નહીં.
શું કરવાની ચેનલને?
મારે કાંઈ નહીં.
તો આપણે પાણી ભરી લીધું છે અને કેન્યુ ટીંગાડી દી ભાગી દી પાછા જાહેર વાઢવા, કેમ કે આપણે તો બીજો કઈ ધંધો છે નહીં, જાહેરાત વાઢી દો. હાલો તો તમારે આવવાના કે મોટા બધા જાહેર વાઢવા? હાલો તો મળીએ પછી.
હા, પૈસા મળી જાય.
હાલો તો આપણે પાણી ભરીને જાય છીએ હવે. અને હવે બતાવું તમને આપણે કેવી રીતે જાહેર વાટીએ, કેટલા જણા વાટે છે, કેવી જાહેર છે. હાલો તો જાય પછી હવે ખેતરે જઈએ. તો જો આપણે એટલી તો વાઢી નાખી છે, આ એટલું કાલું વાઢેલું છે અને આજમાં અહીંયા શરૂ કરેલું છે. અને આપણે તો આદત આવેલા છે. અને અહીંયા જો આ ટિફિન ટીંગા છે, જાય છે હવે પાણીને કેમ લઈને જો, કેમ કે આપણે જ્યાં પાણી ભરવા ખૂટી ગયું એટલે
શાબાશ બેટા.
આવી રીતે છે. જો આવી કંઈક જાહેર વાઢી આપણે. ડોડા છે બાજુમાં, આપણા નથી પણ બીજાના છે. હવે તમે તમારી રીતે પાણી પી લેજો, બધાને પાઈ દેજે. અને મારું રાપું જો વાહે હું રીજેલો છું, તમે પાછા કોઈ હેડ જઈને લેવરાવશો નહીં, બરોબર ને? હું તો જો ઠેઠ અહીંયા ઠેઠ વાહે મારું ઠેઠ રાપું પડ્યું. ઓલા બધા તો કેટલા આગળ થઈ ગયા. કેટલું વગાડ્યું,
લોહીને બંધ થતું.
કેટલું બધું વગાડી દીધું પાછું.
લાવો.
ઊભી મેં ને ઓલી મારી એમને
દુખે તો
ઊભી મેં
મારતી ને
પછી પણ આંખ નહીં પડે,
પણ
અહીંથી પકડી દે ને.
હેઠે
ઊભી
હેઠે રાખો એટલી કોર હે લીધી.
રેડી જાઓ વાટવામાં. હાલો તો બધા બપોરા કરવા, એમાં પાછું આપણે કેળના પાંદડામાં ખાધે. હાલો તો હવે ખાઈ લઈએ આપણે.
આનો તો ઓપ્શન નહીં.
હાલો તો રોંઢા પાણી કરીને પાછા ભાગ્યા છીએ હવે પાછા વાટવા એમાં. અને બાકી તો બધા વ્યા જશે. તમે હું એક પાસે છું, હું એકલો તો વધેલો છું હવે, બાકી તો બધા વ્યા જાય વાટવા. અને તો આમ બધા હાલ્યા છે આગળ આગળ, આપણે હું હાલ્યા જઈએ છીએ વાટવા મળી પાછા હાન લગા. કોણે પૂછ્યું? કાદુ ને એને પૂછ્યું? એનું હે તો આ વાંધો ને, નકર પૂછ્યા વગર નહીં લઈને ભેગા ને. એવો તો હેમર બધું વટાઈ ગયું હે, બધું પૂરું. બધી એટલું હે એ લીલું નીરવા રાખવાનું હોય. અને રાજુભાઈને કહી તમારે વાડી આટો મારવા નહીં આવવાનો, આપણો વિડીયો તૈયાર કરવાનો.
कितने तेजस्वी लोग हैं हमारे पास, कितने शानदार विचार रखते हैं जी।
હાલો તો હેમર વટાઈ ગયું અને હવે ભેગા છીએ ઘેરે. હવે તો મળી ઘેરે જઈને. હાલો તો અને મોઢામાં હે બોર્ડના ઠળિયા. જા કેવો બોર્ડ. હાલો તો આજ વાળુમાં છે મેગી અને કોમલ તો અમારે મેગી બનાવે છે. શું કહેવાનું?
હાલો બધાય મેગી ખાવા. હાલો બધાય મેગી ખાવા. એ તો ટમેટા મોળું બનાવવાની તો બાકી છે, એ ડુંગળી મોળવાની બાકી છે ને બનાવવાની પણ બાકી છે. બને ત્યાં પોગી જાજો બધા,
એ તો એ તો દેખાય જ છે, પણ અહીંયા બહાર જ પડી એટલે.
બને ને ત્યાં પોગી જાજો બધા.
હાલો તો બધા વાળું કરવા. આમાં છે દૂધ, આમાં છે વાલરનું શાક, આમાં છે મેગી અને ઘી વાળો રોટલો.
तू समझा ना? जी। आ, चल।
હાલો તો વાળું કેટલી પછી હુઈ દઈ સાના મને.
આપણે વાળું પાણી કરીને વી આવ્યા છીએ પાણી વાળવા, અને હવે આપણે વાળવાનું છે પાણી. જો અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, subscribe કરો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા જ નહીં. ત્યાં સુધી બધાને બાય બાય.